માતાજી મિત્રો, તમને આજે હું બતાવીશ કે ભાઈ, તમે લગ્ન ના કર્યા હોય તો તમારું જીવન કેવું હોય. એક તમે આ જોઈ એક વાંઢો ઠંડીના કારણે આમાં ભરાઈને હૂતો હોય અને બીજા પણ આ વાંઢાના હાલત જુઓ. અને ભાઈ, એ થાળી ના બગડે ને એટલે વાંઢાના જીવનમાં રોટલા ઉપર જ શાક નાખીને ખાય છે. અને કંઈક વાંઢો આ તમે જોઈ લો, શરમાઈને હંતાઈ ગયો. આ તમે એમનું આ રસોડું જુઓ, આ રસોડાની હાલત જુઓ. થાળી બાળી ધોવું ના પડે ઠંડીનું, બહુ ઠંડી હોવાના કારણે બહુ પાણી ઠંડુ હોય છે, એટલે થાળી ના બગડે. એટલે તમે આ જોઈ રહ્યા છો કે એમને જ લઈ લે. આ બીજા પણ તમે જોઈ લો. અને બીજા એક વાંઢા તો હજુ ઊભા જ નહીં ત્યાં.
હજુ ચાર વાંઢા ઉપર છે.
એ કાળી છે કે?
કાળી છે, કાળી.
અને આ પરણેલા વાળાની જિંદગી જુઓ. અને હવે જે એમના લગ્ન થઈ ગયા એમની મોજ જોઈ લો. જો જો ખાવા બનાવવાળી હોય, ખાવા બની જાય, ગેસનો બાટલો હોય, ઇન્સ્ટાગ્રામના સ્ટાર. એટલે મિત્રો, આપણું તો એટલું જ કહેવું હોય કે લગ્ન કરી લો.